વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં એક ચકચારી ભરી ઘટના સામે આવી છે. રોહિયાળ જંગલ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળથી ચુમ્માલીસ વર્ષીય મહિલાનો મૃતદેહ મળ્યો હતો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં એકવીસ માર્ચના રોજ મળેલી લાશના માથા અને શરીર પર ગંભીર ઇજાના નિશાન હતા. પ્રાથમિક તબક્કે અકસ્માતમાં મોતનો કેસ નોંધાયો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે મહિલાનું ગળું દબાવી અને માથા પર પથ્થર મારીને હત્યા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસની ઉચ્ચ પોલીસ અધિકારીઓની દેખરેખમાં તપાસ શરૂ કરવામાં આવી. એલસીબી વલસાડ અને કપરાડા પોલીસની ટીમે તપાસ દરમિયાન આરોપી ભગવાન ઉર્ફે ભગુ કમળભાઈ દોધાણની ધરપકડ કરી.
દિવસે લગ્નમાં પણ જ્યારે એમણે ફરી પરત ગયા ત્યારે શંકરભાઈ અને જે તાઈબેનના પતિ કનુભાઈ પહેલાં પહોંચી ગયા હતા અને જે મરણ જનાર તાઈબેનની સાથે ભગવાનભાઈને નજરે જોનાર સાક્ષીઓ પણ આપણને મળેલા છે, જેમણે આ બંને જણને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસેથી પસાર થતા ચાલતા જોયેલા હતા. અને એ હકીકતના આધારે શંકરની ડિટેલ પૂછપરછ, ઇન્ટ્રોગેશન, સાથે સાથે ભગવાનને પકડી લાવીને એની પૂછપરછ કરતા આ સમગ્ર ઘટના પરથી પડદો.
તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે આરોપી મૃતકનો નજીકનો સગો છે. એક લગ્ન પ્રસંગ દરમિયાન મહિલા એકલી હતી ત્યારે ભગુએ તેના પર બળજબરીથી દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ તેને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાછળ લઈ જઈ ફરી બળાત્કાર કર્યો. જ્યારે મહિલાએ બૂમાબૂમ કરી અને ફરીવાર યાદ કરવાની ધમકી આપી ત્યારે આરોપીએ તેની હત્યા કરી નાખી. મૃતકના પતિના નિવેદન બાદ કપરાડા પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, ચોસઠ બે એમ, ચાસઠ હેઠળ ગુનો નોંધાયો છે. આરોપીની ધરપકડ લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ કરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.